નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ દસ ડિસેમ્બર બે હજાર ને પચીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. તમારા જેટલા પણ મિત્રો જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને અત્યારે શેર કરી દો, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હો એમાં. ચલો તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો એ ભૂગોળના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કોણે આનંદીબેન પટેલના પુસ્તક ચુનૌતિયા મુઝે પસંદ હેના gujarati આવૃત્તિનું વિમોચન કર્યું? તો જવાબ આવશે અમિત શાહ, આપણા કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી છે, એમના દ્વારા આ વિમોચન કરવામાં આવ્યું છે. તો કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિત શાહ દ્વારા અમદાવાદમાં ઉત્તર પ્રદેશના રાજ્યપાલ છે શ્રીમતી આનંદીબેન પટેલ, એમના જીવન પર આધારિત પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. પુસ્તક અને જીવનની મુખ્ય વાતો આપણે જોઈ લઈએ તો વિષયની વાત કરીએ તો આ પુસ્તક છે ને એ શ્રીમતી આનંદીબેન પટેલ છે ને એમના જીવન પર આધારિત છે. તો એક નિમ્ન મધ્યમવર્ગીય પારિવારિક દીકરીથી લઈને ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી અને ત્રણ રાજ્યોના રાજ્યપાલ બનવા સુધીની એમની સંઘર્ષમય સફરને વર્ણવે છે. તમને ખબર છે કે એઓ આપણા ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી હતા. તો મને તમારે આન્સર આપવાનો છે કે ગુજરાતના પ્રથમ મહિલા મંત્રી કોણ હતા? શિક્ષણનો સંઘર્ષ આનંદીબેને, અને આ ત્રણ રાજ્યોની વાત કરી છે ને તો એમાં કેવું આવશે? ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને છત્તીસગઢ, આ ત્રણ રાજ્યોના તેઓ ગવર્નર રહી ચૂક્યા છે. હાલમાં ઉત્તર પ્રદેશના ગવર્નર તો છે જ.
તો શિક્ષણનો સંઘર્ષ જોઈ આનંદીબેને સામાજિક પડકારોનો સામનો કરીને મહેસાણામાં હોસ્ટેલમાં એકમાત્ર મહિલા વિદ્યાર્થી તરીકે રહીને સાયન્સમાં એમએસસી પૂરું કર્યું હતું. રાજકીય યોગદાનની વાત કરીએ તો ધારાસભ્ય, શિક્ષણ મંત્રી, મહેસૂલ મંત્રી આવા બધા પદો પર સેવા આપી છે. મુખ્ય સિદ્ધિઓ જોઈએ તો નર્મદા પ્રોજેક્ટ, મહેસૂલ મંત્રી તરીકે ઓછા ખર્ચે અને અસરકારક રીતે જમીન સંપાદનનું કામ એમણે પાર પાડ્યું હતું. રાજ્યપાલ તરીકે તમે જોશો તો ઉત્તર પ્રદેશમાં શિક્ષણનું સ્તર સુધારવા માટે, યુનિવર્સિટીઓને એન ડબલ એસી રજિસ્ટ્રેશન અપાવવા માટે શિસ્તબદ્ધ કામગીરી કરી છે. પ્રેરણાની વાત કરીએ, શ્રી શાહે જણાવ્યું કે પંચ્યાસી વર્ષની અત્યારે આ આમની ઉંમર છે શ્રીમતી આનંદીબેન પટેલની, તો આ ઉંમરે પણ તેમની ઉર્જા અને કાર્યશૈલી યુવાનો માટે પ્રેરણારૂપ છે. ઓકે, આગળ વધી આપણે યાદ રાખજો, ચુનૌતિયા મુઝે પસંદ હે આ પુસ્તક. દર વર્ષે માનવ અધિકાર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે દસ ડિસેમ્બર, અને આ દિવસ પરીક્ષામાં ઘણી બધી વખત પૂછાયેલો છે, યાદ રાખજો, બહુ વખત પૂછાયેલો પ્રશ્ન છે. તો માનવ અધિકાર દિવસ દસ દર વર્ષે દસમી ડિસેમ્બરના રોજ મનાવવામાં આવે છે, જે દિવસ યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી ઓગણીસો અડતાલીસમાં માનવ અધિકારોની સાર્વત્રિક ઘોષણા અપનાવી હતી. માનવ અધિકાર દિવસ એ એક સીમાચિહ્નરૂપ દસ્તાવેજ છે. જાતિ, રંગ, ધર્મ, લિંગ, ભાષા, રાજકીય અથવા તો અન્ય અભિપ્રાય, રાષ્ટ્રીય અથવા સામાજિક મૂળ, મિલકત, જન્મ અથવા તો અન્ય સ્થિતિને ધ્યાનમાં લીધા વિના જે અવિભાજ્ય અધિકારોની ઘોષણા કરે છે, જે દરેક વ્યક્તિને માનવ તરીકે હકદાર છે. આ વર્ષની થીમ છે માનવ અધિકારો આપણી રોજિંદી આવશ્યકતાઓ. તમને ખ્યાલ હોય તો ભારતની અંદર ઓગણીસો ને ભારતની અંદર ઓગણીસો ને ત્રાણુંની અંદર માનવ અધિકાર આયોગની રચના કરવામાં આવી હતી, બરાબર છે. હેડક્વાર્ટર એનું આવેલું છે નવી દિલ્હીમાં. તમારે જણાવવાનું છે એના ચેરમેન કોણ છે. તમને ખ્યાલ હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. સેબી દ્વારા સ્વાગત એફઆઈ માળખાનો પ્રારંભ. સેબીએ સ્વાગત એફઆઈ એટલે Single Window Automatic and Generalized Access for Trusted Foreign Investor આ માળખાની જાહેરાત કરી છે, જે પહેલી જૂન બે હજાર છવ્વીસથી અમલમાં આવશે. જેનો હેતુ એવો છે કે ઓછા જોખમી અને વિશ્વસનીય વિદેશી રોકાણકારો માટે બજારમાં પ્રવેશને સરળ અને ઝડપી બનાવવો. એકીકૃત નોંધણી, એફપીઆઈસ એટલે કે લિસ્ટેડ માર્કેટ અને એફવીસીઆઈસ એટલે કે સ્ટાર્ટઅપ, આ બધા માટે એક સાથે નોંધણીની સુવિધા મળશે આમાં. અને નોંધણીની માન્યતાની અવધિ દસ વર્ષ સુધી લંબાવવામાં આવી છે. લાયક રોકાણકારોની વાત કરીએ તો મુખ્યત્વે સાર્વભૌમ સંપત્તિ ભંડોળ, મધ્યસ્થ બેંકો અને ઉચ્ચ નિયમનકારી ફંડ્સ, બરાબર. આ સેબીની વાત છે. જો પરીક્ષામાં પૂછાઈ શકે છે, સેબીના પ્રશ્નો છે ને એ અવારનવાર પૂછાતા હોય છે, તો સ્વાગત ફાઈ માળખું છે એ યાદ રાખજો. SEBI, Securities and Exchange Board of India, એકચ્યુઅલી એની સ્થાપના થઈ ગઈ હતી ઓગણીસો ને અઠ્યાસીમાં, પછી ઓગણીસો ને બાણુંમાં એને વૈધાનિક બનાવવામાં આવી, એક્ટ આવ્યો, બરાબર છે. અને તમારે એનું એના જે ચેરમેન છે, ચેરપર્સન છે, એનું નામ જણાવવાનું છે. મુંબઈમાં એનું હેડક્વાર્ટર છે. ચેરપર્સનનું નામ તમને આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લો. ડેલી કરંટ અફેરની પીડીએફ તમને અહીંયા જોવા મળશે અને સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તાજેતરમાં કઈ જગ્યાએ યુનેસ્કોની અમૂર્ત સાંસ્કૃતિક વારસા સમિતિના વીસમા સત્રનો પ્રારંભ થયો છે? તો જવાબ આવશે ભારતમાં. કઈ જગ્યાએ? ભારતમાં. તો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ ભારતમાં યોજાઈ રહેલા યુનેસ્કોની અમૂર્ત સાંસ્કૃતિક વારસા ઇન્ટેન્જિબલ કલ્ચર હેરિટેજ પરની સમિતિના વીસમા સત્રના પ્રારંભિક પ્રારંભ અંગે ખુશી વ્યક્ત કરી છે. કાર્યક્રમની મુખ્ય વિશેષતાઓ જોઈશું. સ્થળ: આ ઐતિહાસિક સભાનું આયોજન દિલ્હીના લાલ કિલ્લા ખાતે કરવામાં આવ્યું છે. સહભાગિતા: આ મંચ પર એકસો પચાસથી વધુ રાષ્ટ્રોના પ્રતિનિધિઓ એકત્રિત થયા છે. ઉદ્દેશ શું છે? વિશ્વભરની જીવંત પરંપરાઓ, સાંસ્કૃતિક વારસાઓ એનું રક્ષણ કરવું અને તેને વધુ લોકપ્રિય બનાવવું. ભારતની પ્રતિબદ્ધતા: પ્રધાનમંત્રીએ જણાવ્યું છે કે આ આયોજન સંસ્કૃતિના માધ્યમથી સમાજો અને પેઢીઓને એકબીજા સાથે જોડવાની ભારતની પ્રતિબદ્ધતા દર્શાવે છે. ઓકે, તો યુનેસ્કોની આપણે વાત કરી રહ્યા છે તો સોળ નવેમ્બર ઓગણીસો પિસ્તાલીસમાં એની સ્થાપના અને એનું હેડક્વાર્ટર પેરિસમાં છે, બરાબર છે. અને એના ડિરેક્ટર જનરલ નવા આવ્યા છે, નવેમ્બર ગયા મહિનામાં જ આવ્યા છે. કોઈને ખ્યાલ હોય તો તમે જણાવી શકો છો કમેન્ટ બોક્સમાં લખીને. ઓક્સફર્ડ યુનિવર્સિટી પ્રેસ દ્વારા કોને વર્ષ બે હજાર પચીસના વર્ડ ઓફ the year તરીકે પસંદ કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે રેજ બાઇટ. કોને? રેજ બાઇટને. તો ઓક્સફર્ડ યુનિવર્સિટી પ્રેસ એના દ્વારા રેજ બાઇટને વર્ષ બે હજાર પચીસના વર્ડ ઓફ the year તરીકે પસંદ કરવામાં આવ્યો છે. આ શબ્દ ઓનલાઈન દુનિયામાં વધી રહેલો જે ગુસ્સો છે, આક્રોશ છે, એને દર્શાવે છે. રેજ બાઇટ એટલે શું? કે એવી ઓનલાઈન સામગ્રી કે કન્ટેન્ટ હોય, પોસ્ટ હોય, વિડીયો હોય, ગમે તે, જે જાણી જોઈને લોકોને ગુસ્સે કરવા, ઉશ્કેરવા અથવા નારાજ કરવા માટે બનાવવામાં આવી હોય. આનો હેતુ શું છે ખબર છે? કે આનો ઉદ્દેશ લોકોની જે નકારાત્મક લાગણીઓ છે ને, ગુસ્સો આવે, નારાજ થાય, બરાબર છે, ઉશ્કેરે, એનો લાભ લઈને વધુને વધુ ક્લિક્સ એટલે વધુને વધુ વ્યૂઝ મળે, વધારે વધારે કમેન્ટ્સ મળે, વધારે લોકો શેર કરે, બરાબર? તો એ એનો એન can પ્રકારે ફેમ મેળવવાનો પ્રયત્ન. આ શબ્દનો પસંદ શા માટે કરવામાં આવ્યો? તો છેલ્લા એક વર્ષમાં શબ્દનો વપરાશ મોટા મોટો વપરાશમાં મોટો ઉછાળો જોવા મળ્યો છે. જનમત જોઈએ તો ત્રીસ હજારથી વધુ લોકોએ ભાગ લીધેલા વૈશ્વિક મતદાન એક પોલ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ આ શબ્દની પસંદગી કરવામાં આવી. ડિજિટલ કલ્ચર, નિષ્ણાંતોના મતે સોશિયલ મીડિયાના અલ્ગોરિધમ હવે એવી સામગ્રીને વધુ પ્રોત્સાહન આપે છે જે વિવાદ હોય, ગુસ્સો પેદા કરે, કારણ કે એનાથી યુઝર્સ વધુ સક્રિય થાય છે. તો આ લોકોનું અલ્ગોરિધમ પણ આ રીતે સેટ થયું છે. તમને ખબર છે પેરાસોશિયલ કઈ ડિક્શનરી દ્વારા આને વર્ડ ઓફ the year ઘોષિત કરવામાં આવ્યો હતો? અને ડિક્શનરી ડોટ કોમ છે ને, એના દ્વારા સિક્સ સેવન બોલાય પણ સિક્સ સેવન આને શું ઘોષિત કરવામાં આવ્યું છે? Word of the year. તમારે પેરાસોશિયલ કહેવાનું છે, કોના દ્વારા ઘોષિત કરવામાં આવ્યું છે. આર્ચરી પ્રીમિયર લીગને મળ્યો પ્રતિષ્ઠિત સ્પોર્ટ્સ એવોર્ડ. નવી દિલ્હીમાં યોજાયું હતું ઇન્ડિયા સ્પોર્ટ્સ એવોર્ડ બે હજાર પચીસ. એમાં આર્ચરી પ્રીમિયર લીગને Emerging Professional Sports Event of the યરનો award એનાયત કરવામાં આવ્યો છે. વિશ્વની પ્રથમ લીગ છે, આર્ચરી એસોસિએશન ઓફ ઇન્ડિયા દ્વારા આયોજિત આ એપીએલ છે, વિશ્વની સૌપ્રથમ પ્રોફેશનલ આર્ચરી લીગ છે. હવે આર્ચરી એસોસિએશન ઓફ ઇન્ડિયાની આપણે જો વાત કરીએ ને, તો એની સ્થાપના થઈ હતી ઓગણીસો ને તોતેરમાં અને નવી દિલ્હીમાં હેડક્વાર્ટર છે. એના પ્રેસિડેન્ટનું નામ તમને આવડતું હોય ને તો તમે કહી શકો છો. ભૂતકાળમાં તેઓ કોઈ કેન્દ્રીય મંત્રી હતા. તમને ખ્યાલ હોય તો તમે આન્સર આપી શકો છો. તો સફળ શરૂઆત, તેની પ્રથમ સિઝન બેથી બાર ઓક્ટોબર દરમિયાન દિલ્હીના યમુના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં યોજાઈ હતી. તેનું ફોર્મેટ ફ્રેન્ચાઇઝી આધારિત અને જેન્ડર બેલેન્સ હતું, જે આ રમતને દર્શકો માટે વધુ રોમાંચક બનાવી હતી. ઓકે, સોશિયલ મીડિયાના માધ્યમથી મારી સાથે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે, આપણું Insta I D Rajesh dot I dot Bhaskar છે. ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ ચેનલ આપણી Rajesh Bhaskar છે, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંકને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા દેશમાં પુરાતત્વવિદોએ દસ હજાર વર્ષ કરતાં પણ વધુ જૂનું અને અકબંધ એટલે તૂટ્યા વગરનું માટીનું વાસણ શોધી નાખ્યું છે? તો જાપાનની અંદર શોધાયું છે. તો જાપાનના સૌથી મોટા તળાવ, શું નામ છે એનું? બીવા, લેક બીવા. એની અંદર પુરાતત્વવિદોએ અત્યંત જૂનું અને અકબંધ એટલે તૂટ્યા વગરનું માટીનું વાસણ શોધી કાઢ્યું છે. દસ હજાર વર્ષ કરતાં પણ તે જૂનું છે.
શોધની મુખ્ય વિગત જોઈએ કે ક્યાં મળ્યું, તો તળાવની સપાટીથી ચોસઠ મીટર ઊંડે સુઝુરાઓઝાકી ખંડેરો છે એમાંથી મળ્યું છે. માપની વાત કરીએ તો આ વાસણ છે ને પચીસ સેન્ટીમીટર ઊંચું છે. સમયગાળો, આ વાસણનો સમયગાળો જોમોન કાળ કહેવાય છે, જ્યારે લોકો ભટકતું જીવન છોડીને સ્થાયી થવા લાગ્યા હતા. કેવી રીતે શોધાયું? આ શોધ માટે અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેમાં ઓટોનોમસ અંડર વોટર વ્હીકલ, પાણીની અંદર આપમેળે ચાલતા વાહનો, થ્રીડી સોનાર મેપિંગ, તળાવના જે તળિયા છે એનો નકશો બનાવવા માટે. હવે આ જે સુજરાઓઝાકી છે ને એ વિસ્તાર પુરાતત્વ માટે કોયડો છે. અહીં બસોથી વધુ ટુકડા મળ્યા છે, પણ આ જગ્યા ડૂબી ગયેલું ગામ હતું કે કોઈ ધાર્મિક સ્થળ હતું કે શું હતું હજુ સુધી ડિસાઇડ થઈ શક્યું નથી. જાપાનની વાત કરીએ તો એનું કેપિટલ ટોક્યો છે, કરન્સી જાપાનીઝ યેન છે અને જાપાન છે એના પ્રાઇમ મિનિસ્ટર પ્રથમ વખત મહિલા બન્યા છે. નામ ખબર હશે ને તમને? લખો કમેન્ટમાં આન્સર આવડતો હોય તો. પીએમ મોદી દ્વારા હૈદરાબાદમાં સેફ્રાન એરક્રાફ્ટ એન્જિન એમઆરઓ સુવિધાનું ઉદ્ઘાટન. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમને હૈદરાબાદમાં Safran Aircraft Engine Services India આ સુવિધાનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કર્યું છે. આ અંગેની મુખ્ય વિગતો નીચે મુજબ છે. આ સુવિધા લીપ એટલે કે લીડિંગ એજ એવિએશન પ્રોપલ્શન એન્જિનો માટે બનાવવામાં આવી છે, જેનો ઉપયોગ એરબસ એ ત્રણસો વીસ નેનો અને Boeing seven three seven max વિમાનમાં થાય છે. આ પ્રથમ વખત છે જ્યારે કોઈ વૈશ્વિક એન્જિન ઉત્પાદન કંપની છે એ પોતાનું ભારતમાં પોતાનું એમઆરઓ એટલે મેન્ટેનન્સ, રિપેર અને ઓવરહોલ ઓપરેશન શરૂ કર્યું હોય. આ જે સેફ્રાન એરક્રાફ્ટ છે એ કયા દેશની કંપની છે, કોઈને ખબર છે? કમેન્ટ બોક્સમાં લખીને જણાવો જો તમને ખ્યાલ હોય તો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, પુલિકટ સરોવર ભારતના કયા રાજ્યમાં આવેલું છે? આંધ્રપ્રદેશ. નીચેના પૈકી કઈ નદી ભારત અને નેપાળ વચ્ચે આંતરરાષ્ટ્રીય સીમા બનાવે છે? તિસ્તા નદી. ખરીફ પાકની લણણી ક્યારે થાય છે? તો ઓક્ટોબર અને નવેમ્બરમાં. ભારતનો કાલાપાની અને સુસ્તાનો પ્રાદેશિક વિવાદ કોની સાથે છે? તો નેપાળ. વિવાદ હશે અહીંયા, વિવાહ નહીં હોય, વિવાદ છે હો, લખવામાં ભૂલ છે, ટાઈપો એરર છે. લેટરાઇટનો ઘેરા લાલ રંગની કોના હાજરીને લીધે હોય છે? લેટરાઇટ હોય ને એનો ઘેરો લાલ રંગ, એમાં શું એવું હોય છે જેના કારણે રંગ એનો આવો હોય છે? તો શું આવશે? Iron oxide. Okay.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, અલાહાબાદના સ્તંભ પર લખાણ કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે હરિસેના. સેકન્ડ પ્રશ્ન છે કે ગદર પાર્ટીની રચના ક્યાં કરવામાં આવી હતી? અહીંયા રહી ગયું છે, ક્યાં કરવામાં આવી હતી? તો સેન ફ્રાન્સિસ્કો છે ને, ત્યાં રચના કરવામાં આવી હતી ગદર પાર્ટીની. ત્યારબાદનો ક્વેશ્ચન, કનિષ્કના સામ્રાજ્યમાં નીચેના પૈકી કયા બે મહત્વના રાજકીય કેન્દ્રો હતા? તો એક તો હતું પુરુષાપુરા અને બીજું શું હતું? મથુરા. આ કનિષ્કના સામ્રાજ્યમાં બે મહત્વપૂર્ણ રાજકીય કેન્દ્રો હતા. ત્યારબાદનો ચોથો પ્રશ્ન, ગુપ્તકાળમાં ભુક્તિ એટલે રાજ્યના વહીવટી વડાને શું કહેવામાં આવતો હતો? તો ઉપારિકા કહેવામાં આવતો હતો. પાંચમો પ્રશ્ન, નીચેના પૈકી કયા ઉપનિષદોમાં સત્યકામ જાબાલની વાત આવે છે? તો ઈશા. શું આવશે? ઈશા. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં gujarati ગુજરાત વહીવટી સુધારણા પંચ જીએઆરસીએ તેનો કેટલામો અહેવાલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને સુપ્રત કર્યો? છઠ્ઠો અહેવાલ. સેકન્ડ પ્રશ્ન, ઓસ્ટ્રેલિયાની વિક્ટોરિયા યુનિવર્સિટીએ કયા સ્થળે ભારતનું પ્રથમ કેમ્પસ ખોલશે? તો ગુરુગ્રામમાં ખોલશે. કઈ જગ્યાએ ખોલવાનો છે? ગુરુગ્રામમાં. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો? ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી તો તમને ખબર છે કે આનંદીબેન પટેલ હતા, પરંતુ ગુજરાતના પ્રથમ મહિલા મંત્રી કોણ હતા જેઓ શિક્ષણ મંત્રી હતા? તો ઇન્દુમતીબેન શેઠ, આ યાદ રાખજો. સેકન્ડ નંબરનો પ્રશ્ન હતો, માનવ અધિકાર આયોગ છે એના હાલના ચેરમેન કોણ છે? તો જસ્ટિસ વી રામ સુબ્રમણ્યમ. શું નામ છે? વી રામ સુબ્રમણ્યમ. ત્રીજા નંબરનો પ્રશ્ન હતો, સેબી છે એના હાલના ચેરપર્સન કોણ છે? Securities and Exchange Board of ઇન્ડિયાના? તો તુહિનકાંત પાંડે. શું આવશે? તુહિનકાંત પાંડે સેબીના હાલના વડા છે અથવા તો ચેરપર્સન છે. ચોથો પ્રશ્ન, યુનેસ્કો છે ને, યુનેસ્કોના ડિરેક્ટર જનરલ નવા આવ્યા છે. એન્દ્રે ઓઝલેની જગ્યાએ કોણ આવ્યા છે? તો ડૉક્ટર ખલીલ અલ એનાના. બરાબર છે, ડૉક્ટર ખલીલ અલ એનાના અથવા એનાની. તમે ડૉક્ટર ખલીલ યાદ રાખજો એટલે ચાલશે. પાંચમા નંબરનો પ્રશ્ન શું હતો? તો પેરાસોશિયલ આજે વર્ડ ઓફ the year ઘોષિત કરવામાં આવ્યો છે કેમ્બ્રિજ ડિક્શનરી દ્વારા. કોના દ્વારા? કેમ્બ્રિજ ડિક્શનરી દ્વારા આ વર્ડ ઓફ the year ઘોષિત કરવામાં આવ્યો છે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, આર્ચરી એસોસિએશન ઓફ ઇન્ડિયા છે એના હાલના પ્રેસિડેન્ટ કોણ છે? તો યાદ રાખજો, અર્જુન મુંડા. અર્જુન મુંડા જેઓ ભૂતકાળમાં આપણા કેન્દ્રીય મંત્રી હતા આદિજાતિ બાબતોના, હાલમાં તો જુઆલ ઓરામ છે. મેં તમને કહ્યું હતું ને કે મંત્રી હતા.
સાતમા નંબરનો પ્રશ્ન શું છે કે જાપાનના પ્રથમ મહિલા સીએમ પીએમ જે બન્યા છે હાલમાં સનાએ ટકાઈચી, સનાએ ટકાઈચી. અને આઠમા નંબરનો પ્રશ્ન કે સેફ્રાન કંપની છે જેનું હૈદરાબાદમાં અત્યારે એમઆરઓ એન્જિન એમઆરઓ એરક્રાફ્ટ એનું જે સેન્ટર ખોલ્યું છે એ ફ્રાન્સની છે. આ કેમ લખાતું નથી? ફ્રાન્સ કયા દેશની છે? ફ્રાન્સની છે. ઓકે, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોણે ભારતીય ફાઇટર એરક્રાફ્ટના પાયલોટને બચાવવા માટે એસ્કેપ સિસ્ટમનું ચંદીગઢ ખાતે સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે? તમને જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ એસ્ટ્રોસેટ શું છે? તો આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો અહીંયા આપણે સ્ટોપ કરશું. આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ, એક Rajesh Bhaskar છે, બીજી રાજેશ ભાસ્કર ટુ છે, બંનેને સબસ્ક્રાઇબ કરો. જો બાકી હોય તો એક જ વખત સબસ્ક્રાઇબ કરવાની છે. નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને અને તમારા જે પણ અભિપ્રાયો છે એ અભિપ્રાયો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. ઓકે, અને ડેલી તમને હું જે પહેલાં પ્રશ્નો પૂછું છું જીકેના દસ, એના પ્રશ્નો જવાબ આપવાનું રાખો. તમે કોઈ આપતા જ નથી, તમારા માટે જ છે, તમારું જીકે સ્ટ્રોંગ થશે. બરાબર? તો અહીંયા આપણે સ્ટોપ કરશું. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you so much. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.